ડોલમ ડોલા બધું સોલા.
તો જય રામદેવ, જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે આપણું નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ આજે દેલમાલ ગામમાં. તો તમે જોઈ શકો કે આપણે બનાવી દીધા છે મંડપને, બધું પતી ગયું છે કામકાજ. તો મિત્રો, આપણી એન્ટ્રી જોવા માટે જોડાઈ રહેજો આપણા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે બનીને થઈ ગઈ છે એન્ટ્રી રેડી. તો તમે મિત્રો જોઈ શકો છો કે આ છે આપણી એન્ટ્રી. પહેલાં તો મિત્રો જોઈ લો કે ગેટ બનાવેલો છે અને આ પાછળ છે એન્ટ્રી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે ગેટને આપણે મા સિકોતર મંડપનું બોર્ડ લગાવેલું છે. મિત્રો, કોઈ પણ પ્રસંગે ઓર્ડર આપવાનો હોય તો આ નંબર પર કોન્ટેક કરો. મિત્રો, ફોટો બતાવો, કામ કરી આપવામાં આવશે. મિત્રો, જઈશું મિત્રો હવે આગળ આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કામ થઈને થઈ ગયું છે રેડી. આપણે જઈએ મિત્રો અંદર. તો મિત્રો, આપણે પહોંચી ગયા અંદર. સામે બેસાડ્યા છે ગણપતિને. આ બાજુ જોઈએ તો બધા બેઠા છે, કારણ કે બહુ થાક્યા છે મિત્રો. ત્યાં ડોળા કાઢે છે મિત્રો, કારણ કે ડોળા જઈને આવ્યા છે. અને આ બાજુ આપણે રણજીતભાઈ, બળદેવભાઈની બેઠા છે મિત્રો, અને બીજા ટેણીયા બેઠા છે. અને પેલી બાજુ જોઈએ તો મિત્રો હજુ કામ ચાલુ છે, બકાભાઈનું કામ ચાલુ છે. અને મિત્રો, આ બાજુ જોયો તો બધું મંડપનું કામ પતી ગયું છે. મિત્રો, તમે જોઈ શકો કે કેટલું સુંદર લાગે છે. મિત્રો, નેટાનું કામ પણ પૂરું થઈ ગયું અને બધું કામ પૂરું થઈ ગયું છે. જોડાયા રહેજો મિત્રો આપણા વ્લોગ વિડીયોમાં, કારણ કે હજુ બીજી એન્ટ્રી પણ જોવાની હજુ બાકી છે મિત્રો. તો આપણી ચેનલમાં નવા હોય તો પહેલાં તો શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોડાઈ રહેજો આપણા નવા વ્લોગ વિડીયોમાં. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા આપણે એન્ટ્રી પર. તમે જોઈ શકો કે આપણે આવી ગયા છીએ એન્ટ્રી પર. તો તમે જોઈ શકો મિત્રો એન્ટ્રી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ આપણે છે એન્ટ્રી, થોડી લાંબી છે પણ સારી છે. મિત્રો, આપણે લાઇટિંગ કરેલું છે પણ શું કે ચાલુ કર્યું નથી, કારણ કે દિવસ હજુ અંધારું થયું નથી એટલે ચાલુ નથી કર્યું મિત્રો. આપણે અંધારું થાય એટલે કરીશું લાઇટિંગ ચાલુ, એ વિડીયો પણ મૂકીશું આપણે, જોવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે ઉપર ચોકડી પાડેલી છે. મિત્રો, આપણો મંડપ તમને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. મિત્રો, આવા ને આવા નવા વિડીયો આવતા રહેશે મિત્રો આપણી ચેનલમાં. તો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે હવે જોઈશું રાતનો વીડિયો, કારણ કે અત્યારે લાઇટિંગ ચાલુ નથી અને રાતનો વિડીયોમાં જોઈશું કે લાઇટિંગ કેવું દેખાય છે મિત્રો. તો જોડાઈ રહેજો આપણા બ્લોગ વિડીયોમાં મિત્રો, અને આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા રાતે લાઇટિંગ ચાલુ કરવાના. મિત્રો, આપણે લાઇટિંગ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે લાઇટિંગ કેવું દેખાય છે. મિત્રો, આપણે બીજું તો લાઇટિંગ કરી નથી, ખાલી અલગ અલગ કલરના ફોક્સ લગાવ્યા છે, એ કલર બદલી રહ્યા છે મિત્રો.
લાઇટિંગ જોરદાર લાગે હો.
આપણે જોઈશું આગળ, કારણ કે આપણે ગેટ મારેલા છે બે, એટલે જોઈશું મિત્રો, બે ગેટ મારેલા છે એ.
નહીં
તો મિત્રો, જોડાઈ રહેજો આપણા વ્લોગ વિડીયોમાં. આપણે જઈશું આગળ.
બસ લે.
એટલે બધું બાકી
હાલ છે એ તો.
ના.
સિલ્વર લઈ લેવાનું કે.
જય માતાજી મિત્રો, આવી ગયા આપણે એક નવો વીડિયો લઈને. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બનાવી રહ્યા છીએ ડોલી. જોઈ શકો છો મિત્રો, આપણે બનાવી રહ્યા છીએ ડોલી અને આપણે વિપુલભાઈ લગાવે છે એમાં ફૂલ ને ઘીના. મિત્રો વાહ, શું કે વિપુલ, નવા કારીગર એવું હે? મોઢું જોઈએ તારું.
ડોલમ ડોલા બધું સોલા.